નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સીબીઆઈસી દ્વારા GST હેઠળ કામચલાઉ ID નંબર માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેને સીએઆઈટી તેમજ સમગ્ર Vadodara વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશ પરીખે આવકાર્યું છે. મધ્ય Gujarat ના તમામ વેપારી સંગઠનો દ્વારા પણ આ જાહેરાતને આવકારવામાં આવી છે. Central Board of Indirect Taxes and Customs એટલે કે સીબીઆઈસી, જેઓ દ્વારા જે વેપારી રજિસ્ટ્રેશન માટે જવાબદાર ન હોય તેમને પણ કામચલાઉ આઈડેન્ટિફિકેશન નંબર આપવા માટેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને જે જાહેરાતને સૌ આવકારી રહ્યા છે. સીબીઆઈસીએ બહાર પાડેલા જાહેરનામામાં જે વેપારીઓની જીએસટીના કાયદા હેઠળ રજિસ્ટ્રેશન માટે જવાબદારી થતી ન હોય, પણ તેમને કાયદાની જોગવાઈ મુજબ જો કોઈ ચૂકવણી કરવી હોય તો જીએસટી અધિકારી આ વેપારીને કામચલાઉ ID નંબર ફાળવી શકે છે. GST રજિસ્ટ્રેશન REG 12 હેઠળ પાર્ટ બી હેઠળ તે કાર્યવાહી ગણાશે. જીએસટી કાઉન્સિલે ગત બેઠકમાં આ ફેરફાર સંદર્ભમાં ભલામણ કરી હતી. GST હેઠળ જે વેપારીનું ટર્નઓવર મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં 40 લાખ કે તેથી વધુ હોય અને સર્વિસ સેક્ટરમાં 20 લાખ કે તેથી વધુ હોય તેને ફરજિયાત રજિસ્ટ્રેશન મેળવવું જરૂરી હોય છે. ઉલ્લેખનીય છે કે હાલમાં દેશમાં 1.49 કરોડ કરદાતા GST હેઠળ નોંધાયેલા છે. સીબીઆઈસીના આ જાહેરનામાના પગલે જે વેપારી નિયમિત રીતે કર ચૂકવણી સંબંધિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા નથી તેમને સરળતા રહેશે. આ ઉપરાંત કર ચૂકવણી પણ સરળ રહેશે. બીજી તરફ તંત્રને પણ આવા કિસ્સાઓમાં વેપારીઓના વ્યવહાર અંગે માહિતી રહેશે. આમ સીબીઆઈસીના આ જાહેરનામાને Vadodara વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશ પરીખે સહિત કોર્પોરેટ જગત દ્વારા પણ આવકાર મળ્યો છે.
કેટલાય વર્ષોથી ભારતભરમાં જ્યારે વેટ ઇમ્પ્લિમેન્ટ હતો અને ત્યારબાદ મોદી સરકારે GST ઇમ્પ્લિમેન્ટ કર્યો, ત્યારે વખતો વખત GST કાઉન્સિલની મિટિંગો સેન્ટ્રલ લેવલ પર થતી હોય છે. GST કાઉન્સિલ મિટિંગમાં સેન્ટ્રલના નાણામંત્રી હોય છે, નાણાં સચિવ હોય છે તથા દરેક રાજ્યોના નાણામંત્રી અને નાણાં સચિવો ભેગા થઈને નવા નવા જે નિયમો અથવા જે જૂના નિયમોમાં ફેરફાર કરવાનો, તો GST કાઉન્સિલની મિટિંગ બેસે છે. સરકારના ધ્યાન ઉપર એવી વસ્તુ આવી કે અમુક વેપારીઓ પાસે GST નંબર નથી, તો એ વેપારીઓ એમને અત્યારે ડીલ કરવી હોય તો તકલીફ પડે છે. આના માટે સીબીઆઈસીએ ખૂબ એક સરસ નિર્ણય અને એક કાનૂન બનાવેલો છે કે જે નાના નાના વેપારીઓ કે જેનું 20 લાખથી ઓછું ટર્નઓવર છે, એ વેપારીઓને કામ ચલાવ એક આઈડી આપવાનો. કારણ કે ઘણીવાર એવું થાય છે કે નાના વેપારીઓને કોઈ GST નંબરવાળા પાસેથી માલ લેવો અને એની પાસે GST નંબર નથી હોતો તો તકલીફ પડે છે. તો સરકારના આ કદમને અમે લોકો ખૂબ ખૂબ આવકારીએ છીએ. Vadodara વેપાર વિકાસ એસોસિએશન અને Confederation of All India Traders CAT દ્વારા પણ અમે આ જે નવા નિયમો લાગુ કર્યા છે એના માટે અમે સરકારને ખૂબ ખૂબ આભારી છે. આના બે વસ્તુ થશે કે નાના વેપારીઓમાં એક નવો ધંધો કરવાની, ધંધો વધારવાની એક નવી તક મળશે ઉપરાંત સરકારને જે પારદર્શિકતા લાવી છે, તો સરકાર પાસે પણ આ નવા નવા વેપારીઓના ટેમ્પરરી આઈડીથી નવા વેપારીઓના સંપર્ક પણ થશે, તો સરકારને પણ એનો બેનિફિટ થશે. એટલે આ વિન વિન પોઝિશન છે. માટે Vadodara વેપાર વિકાસ એસોસિએશન અને કેટ આ સીબીઆઈસી દ્વારા જે નવો કામચલાઉ આઈડીનો જે કાનૂન બનાવવામાં આવ્યો છે એને અમે લોકો ખૂબ આવકારીએ છીએ.
સાહેબ, આ નાના વેપારીઓને કેટલો ફાયદો થશે આનાથી?
ફાયદો, કામચલાઉ આઈડીથી ફાયદો શબ્દ નથી, પણ એને અમુક ખરીદી વખતે એ વેપારીઓને આ કામચલાઉ આઈડીથી એને અમુક જે ખરીદી કરવી હશે પરપ્રાંતથી, તો એ ખરીદી માટે આ કામચલાઉ આઈડી એને ખૂબ કામ લાગશે.